માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચોમાસાની સાંજે શાક રોટલી બનાવવાનું મન ના હોય અને કંઈક ચટપટું ક્રિસ્પી ખાવાનું મન થાય ત્યારે ઝટપટ બનાવી શકાય તેવા ઘઉંના લોટના ભજીયા. તો આપણે બેસનમાંથી તો ભજીયા બનાવીએ છીએ, પણ આજે આપણે ઘઉંના લોટમાંથી ભજીયા બનાવશું તો એકદમ ટેસ્ટી અને બધાને જ ભાવે તેવા ભજીયા બનીને તૈયાર થાય છે. તો તેના માટે અત્યારે મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે વાપરતા હોય તે જ આપણે ઝીણો લોટ લીધો છે. તેને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. હવે આ ઘઉંની લોટની સાથે આપણે બે ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ લઈશું, જેને આપણે ભયડું કહીએ છીએ તે. અને ભજીયાનો ટેસ્ટ થોડો સારો આવે વધુ એના માટે અત્યારે આપણે ફક્ત બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. હવે આની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો મસાલામાં અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું એક ચમચી જેટલું. સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું લઈશું. સાથે આપણે એક ચમચી અજમો લીધો છે, જેને આપણે હાથથી મસળીને અંદર લઈ લઈશું. એક ચમચી આપણે વરિયાળી લીધી છે. આપણે ખૂબ જ ઓછા મસાલાની સાથે જ આ ભજીયા બનાવશું તો પણ ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. તમે વારંવાર બનાવશો એવા ટેસ્ટી આપણા ભજીયા બનીને તૈયાર થશે. સાથે આપણે ત્રણ લીલા મરચાંને આ રીતે ઝીણા કટ કરી લીધા છે, તે અંદર લઈશું. એક ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટ કરી લીધી છે અને સાથે આપણે એક વાટકી નાની સમારેલી પાલક લીધી છે. તમે પાલકની જગ્યાએ કોથમીરના પાન પણ લઈ શકો છો. હવે આપણે બધી જ વસ્તુને આ રીતે હાથથી મિક્સ કરી લઈશું. તો તમે ક્યારે આ રીતે ઘઉંના લોટના ભજીયા ના બનાવ્યા તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આની અંદર આપણે પાણી ઉમેરી અને તેનું ઘટ એવું ખીરું તૈયાર કરીશું. તો પાણી આપણે થોડું થોડું ઉમેરતા જઈ અને મિક્સ કરીશું. તો આપણે જે રીતે ભજીયા બનાવવા માટેનું ખીરું તૈયાર કરીએ છીએ તે જ રીતનું આપણે ખીરું તૈયાર કરીશું. તો આ રીતે આપણે હાથમાં લઈ અને ભજીયા વાળી શકીએ તે રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. ગેસ પર આપણે કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો મીડિયમ એવું તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલને આપણે બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બનાવેલા ખીરામાંથી નાની સાઈઝના ભજીયા મૂકીશું.
તો તેલ વધારે પડતું ગરમ હશે તો ભજીયા ઉપરથી તો લાલ થશે પણ અંદરથી કાચા રહી જશે, એટલે આપણે તેલને મીડિયમ ગરમ હોય તેવું જ રાખવાનું છે. ને એકવાર તેલમાં આવે તે રીતે આપણે નાના ભજીયા મૂકીશું. હવે તેને આપણે આ રીતે તળાવા દઈશું. તેની જાતે ઉપર આવી જાય પછી તેને આપણે ફેરવીશું. તો આ રીતે ઝારાથી આપણે તેને ઉપર નીચે કરતા જઈશું અને બધી જ બાજુથી સરસ તળાઈ જાય, અંદરથી જરા પણ કાચા ના રહે તે રીતે તળીશું. પછી આપણા સારી રીતે તળાઈ ગયા છે અને આ રીતે ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લઈશું. તો તમે એકવાર આ રીતે ભજીયા જરૂરથી બનાવજો. જેને પણ આપશો તેને વિશ્વાસ પણ નહીં થાય કે તમે આ ભજીયાને ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. તો ટેસ્ટમાં એકદમ બેસ્ટ અને ચા સાથે ખાવાની ગરમા ગરમ મજા આવે તેવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો હવે ફરી આપણે બીજા બનાવેલા બેટરમાંથી ભજીયા બનાવી લઈશું. મિત્રો, તૈયાર છે આપણા ઘઉંના લોટના ભજીયા. તો વરસતા વરસાદમાં ચા સાથે અથવા તો ચટણી સાથે ખાવાની મજા પડે તેવા અને ઝટપટ બની જાય તેવા આપણા ભજીયા બનીને તૈયાર છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર. તો ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને મારી આ ભજીયા બનાવવાની રીત કેવી લાગી? પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.